કળસાર ગામમાં ગટરના પાણીથી ગામ લોકોને પારાવારિક મુશ્કેલીઓ, જ્યારે સ્કૂલની સામે જ ગટરના પાણીનો મસ્ત મોટો તળાવ ભરેલો જોવા મળે. કળસાર ગામમાં ગ્રામ પંચાયતની લાપરવાહી અને અણઘડ વહીવટને કારણે ભરાતા ગટરોના પાણીનો કોઈ હલ નહીં. અલગ અલગ વિસ્તારની ગટરોના પાણી રસ્તા પર ભરાતા ગામ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. આમ તો કળસાર ગામમાં અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે, પરંતુ ગામ લોકો ઉભરાતી ગટરો, તે ગટરોનું પાણી રોડ પર ભરાવાની સમસ્યાઓથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ અસરકારક કામગીરી થઈ નથી. સ્થાનિક લોકો સાથે વાત કરતા સ્થાનિક મંજીભાઈ રાણાભાઈ વાળાએ તેમની વ્યથા જણાવી છે. શેરીમાં 2થી 3 વર્ષથી ઉભરાતી ગટરોનું પાણી આવે છે અને અમારી બાજુમાં સ્કૂલ આવે છે, સરકારી પ્રાથમિક શાળા, તેની સામે જ પાણીનો ખાડો ભર્યો રહે છે. વિદ્યાર્થીઓને સ્કૂલે જવા આવવામાં રસ્તા પર ભરાયેલા પાણી અને સ્કૂલની સામે મસ્ત મોટું ગટરના પાણીનું ભરેલું તળાવથી તકલીફો પડે છે. સ્થાનિક પ્રશાસન પાસે એક જ માંગ છે કે આ સમસ્યાનો કોઈ રસ્તો કરી આપવો, જેથી કરી હાલની સ્થિતિમાંથી બહાર આવીએ. Sunny Goswami, GA News, Mahuva.
મારું નામ જાદુભાઈ નરસિંહભાઈ વાળાકી, ગામ કળસારનો રૈયત છું. બસ સ્ટેશન, જૂના બસ સ્ટેશનથી શિવ મંદિરે જવાના રસ્તાને અંદર ગટરનું પાણી નીકળે છે ઉભરાઈને, એ અમારે બરોબર મારા ડેલાની પાસે. અમારથી ના 3 વર્ષથી મેં 2-4 અરજી આપી પણ કોઈ આનો નિકાલ આવતો નથી. એક રજૂઆત ગાંધીનગર કરી તો છતાં એનો નિકાલ આવ્યો તો એણે 4ની પીવીસી નાખી ને ઓલું કર્યું છે, પણ હવે એ પાણી તો પાછું ઉભરાઈને બહાર નીકળે છે. એની સામે અમારે ગનાતીનો ડેલો છે, ત્યાં કોઈ પ્રકારનો પ્રસંગ કરે એવી સ્થિતિ અમારી છે નહીં. એટલે આ નિકાલ જેમ બને એમ વહેલાસર થાય એવી મારી સરકાર પાસે માગણી છે.